નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. M S University Faculty of Home સાયન્સના વિદ્યાર્થીઓને ફી માટે માનસિક રીતે હેરાનગતિ કરવામાં આવી રહી હોય, આ મામલે NSUI દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. હોમ સાયન્સ ફેકલ્ટીના ફેશન ટેકનોલોજીના હાયર પેમેન્ટના શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને માનસિક રીતે ફી માટે ટોર્ચર કરવામાં આવે છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેઓ દ્વારા બાહેધરી પણ આપવામાં આવી હતી કે આર્થિક સ્થિતિ ખરાબ હોવાને કારણે તેઓ ભરી શક્યા નથી ફી, પરંતુ ટૂંક જ સમયમાં તેઓ પોતાની ફી ભરી દેશે. પરંતુ તે છતાંય શિક્ષક દ્વારા તેમને દરરોજ માનસિક રીતે કોલ કરીને અથવા તો વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અથવા તો ક્લાસની વચ્ચે તેમને ટોર્ચર કરીને માનસિક રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. આવા શિક્ષકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી છે.
આજ રોજ NSUI દ્વારા હોમ સાયન્સ ફેકલ્ટી ખાતે રજૂઆત કરવામાં આવ્યા આવ્યા હતા. અહીંયા જે કોર્સો ચાલતા હોય છે તે હાયર પેમેન્ટ કોર્સ હોય છે ને અહીંયા એમની ફીસ હોય છે તે એક લાખ ઉપર હોય છે. ઘણા બધા વિદ્યાર્થીઓની આજ રોજ અમને કમ્પ્લેન મળી હતી કે જે ડેડલાઇન હતી ત્યાં સુધી એ વિદ્યાર્થીઓ ફીસ ભરી શક્યા નહોતા. વિદ્યાર્થીઓ દ્વારા મેડમને કહેવામાં આવ્યું હતું કે અમને થોડું એક્સટેન્શન જોઈએ છે, અમારી આર્થિક સ્થિતિ અત્યારે સ્ટેબલ નથી. પણ અહીંયાના ફેકલ્ટીઓ દ્વારા તેમને ધમકાવવામાં આવ્યા, તેમને ક્લાસમાં લેક્ચરમાં વિદ્યાર્થીઓ સામે એમને ટોર્ચર કરવામાં આવ્યા અને તેમને મેન્ટલી ટોર્ચર કરીને તેમને નીચું બતાડવામાં આવ્યા કે જો તમે આ કોર્સમાં ભણવાના હોય તો તમારે પહેલાંથી પ્રિપેર કરીને તમે સ્ટેબલ થઈને પછી તમે અહીંયા ભણી શકો છો. એટલે આ તદ્દન ખોટું છે. આવી કોઈ પણ ઓથોરિટી યુનિવર્સિટી અહીંયાના શિક્ષકોને આપતી નથી. આજે અમે રજૂઆત કરવામાં આવ્યા હતા કારણ કે યુનિવર્સિટીમાં બે દિવસ પહેલાં જ બાંગ્લાદેશની વિદ્યાર્થીને સુસાઇડ કર્યો હતો. થોડા દિવસ પહેલાં જ સ્કૂલની જે વિદ્યાર્થીની હતી તે સુસાઇડ કર્યો હતો. તે આવી રીતે જ તેમને ફીસને લઈને ટોર્ચર કરતા હતા. આવો બનાવ જો એમએસ યુનિવર્સિટીમાં ફરીથી ના બને તેને ધ્યાનમાં લઈને આજરોજ NSUI ફરીથી હોમ સાયન્સ ફેકલ્ટી પર આવ્યું હતું અને ડીન મેડમને રજૂઆત કરી હતી અને કીધું હતું કે જે બી આવા ફેકલ્ટીઓ છે, જે બી આવા વિદ્યાર્થીઓને ટોર્ચર કરતા હોય તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, જેથી કરીને કોઈ મોટો બનાવ યુનિવર્સિટીમાં આગળ જતા ના બને.